ડભોઇ સત્તર ગામ પટેલવાડી ખાતે ડભોઈ નગરપાલિકા અને મામલતદાર કચેરી સંયુક્ત ઉપક્રમે સેવા સેતુ કાર્યક્રમ યોજાતો. સત્તર ગામ પટેલવાડી ખાતે ડભોઈ નગરપાલિકા અને મામલતદાર કચેરી સંયુક્ત ઉપક્રમે આયોજિત ડભોઈ મત વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના અધ્યક્ષપણા હેઠળ સેવા સેતુ કાર્યક્રમ યોજાયો કે જેમાં ધારાસભ્યએ લોકોને સંબોધન કર્યું. તેઓએ જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા સૌનો સાથ સૌનો વિકાસના સૂત્ર સાથે છેવાડાના ગામનો એક પણ સાચો લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ન રહે તે માટે જન સમસ્યાઓના સ્થળ પર નિકાલનો આ સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. મહત્વનું છે કે આ પ્રસંગે પાલિકા સભ્યો તેમજ મહેશભાઈ એચ વસાવા સહિત મામલતદાર કચેરી વહીવટી તંત્રના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
પાલિકા દ્વારા આજે સેવા સેતુનો કાર્યક્રમ સત્તર ગામ પટેલવાડીમાં રાખવામાં આવ્યો છે. ડભોઈ નગરના લોકોને એક જ ઠેકાણે બધી સવલત મળી રહે એવા શુભ આશયથી સરકાર દ્વારા આ સેવા સેતુના કાર્યક્રમો રાખવામાં આવે છે. આમાં સરકારની જે યોજનાઓ છે, જેવી કે પ્રધાનમંત્રી આવાસ યોજના, એનયુએલએમ, જન્મ મરણના પ્રમાણપત્રો, આકારણીનો પ્રોબ્લેમ હોય, આયુષ્યમાન કાર્ડનો પ્રોબ્લેમ હોય, આધાર કાર્ડનો પ્રોબ્લેમ હોય કે અન્ય કોઈ પ્રોબ્લેમ હોય, એ તમામ એક જ ઠેકાણે હલ થઈ શકે એના માટે આ સેવા સેતુ હોય છે. જે રીતે લોકો આનો લાભ લેવો જોઈએ એ હજુ સુધી લોકોમાં એટલી જાગૃતિ આવી નથી કે લાભ લે. એટલે આપના મારફત વિનંતી કરીએ છીએ કે આવા સેવા સેતુના કાર્યક્રમો વખતે જે જે લોકોને આ બધી યોજનાઓનો લાભ ના લીધો હોય, કોઈને રેશન કાર્ડમાં ફેરફાર કરવાના હોય, નામ બદલવાના હોય, આધાર કાર્ડમાં ફેરફાર કરવાનો હોય, આયુષ્યમાન કાર્ડમાં કોઈ તકલીફ હોય કે કોઈને અનાજ ના મળતું હોય એનએફએસએલ યોજના હેઠળ, તો એ તમામે આવા કેમ્પમાં આવીને ત્યાં આગળ રજૂઆત કરીને એનો જે સુધારા વધારા કરવાના હોય એ કરાવવા જોઈએ. તો જે કોઈને આવી તકલીફો હોય એ આવતી વખતના સેવા સેતુના કાર્યક્રમમાં આવીને આના સુધારા વધારા કરાવી શકે છે. નવા કાર્ડ કોઈને કઢાવવાના હોય, આયુષ્યમાન કાર્ડ હોય, આધાર કાર્ડ હોય કે જન્મ મરણના દાખલા કોઈના બાકી હોય, રેશન કાર્ડમાં કોઈને કોઈ તકલીફ પડતી હોય તો એ પણ આવીને કરાવી શકે છે. કારણ સરકાર દ્વારા એક જ ઠેકાણે લોકોને ધક્કા ના ખાવા પડે, એક જ ઠેકાણે એમને બધી સવલતો મળી રહે એના માટે આ સેવા સેતુનું આયોજન છે. એનો તમામ લાભ લે એ ખૂબ જરૂરી છે.
રિપોર્ટર વિકાસ ચતુર્વેદી, ડભોઈ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.